શ્રી રામ. જો એને પગે મારા વાલીડા કેવું આવ્યું છે, પણ ભક્તિનો ભાવ જોવો રમવા આવે છે. સમય જોવો, ને કે દેહને દિવાળી તો મેલવાની છે, મને ને તમને દિવાળી તો મેલવાની છે. મેલશી દીકરા કે તાર બાપો તારો હોય કે પૂરો લઈને ફરી હોય કોઈ. આ દેહ રહેવાનો. સુંદર વડોદરામાં સાહેબે ભજન દો સત્સંગ ગાવાની વાણીઓ પીરસી છે. વોણી અને પોણી. પોણી નાવામાં કોમ આવે, કપડાં ધોવામાં કોમ આવે, બધી વાતે કોમ આવે છે ને પોણી. પોણી પોણી ક્ષેત્રમાં જાય તો ધોન પકવાડે, આપણું રક્ષણ કરે. પણ વોણી શું કરે? વોણી કોકને ભોળા એ તો કર્મો એને કરે, ઘણે કેરીઓ ભગાવે, ઘણે પૈસા ભગાવે, ઘણે ઊભા જેલે ઉડાવે.
જીવન મુક્ત કરે બા.
વોણી એટલે આ તો મને મહાપુરુષોનું કેવું પકડ રાખજો હો. ફૂમતોજી જુઓ, રોમાયણ જુઓ, રોમાયણ જુઓ. એ ભાઈઓ જેવા, બાપ જેવા, મા જેવી, કાકા જેવા, બેટા જેવા, દીકરા જેવા રોમાયણ. રલેલું રલેલું ના ખાવું હોય તો મહાભારત જુઓ. પણ રોમાયણમાં બધી ખબર પડે, મા કેવા હતા, બાપ કેવા હતા, બેટા કેવા હતા, દીકરા કેવા હતા. ચાર જણા રામાયણમાં બોલ્યા છે કે જીવનમાં મને આવી મા મત મળજો. જો નકે આ બળવંતરામ બોલ્યા ને, નારી તો નારાયણ, નારી રતનની ખોન, નારી મથી નર ને બીજા ધ્રુવને પ્રહલાદ. પ્રહલાદ હમણાં અમારે બોલ્યા હતા ને, અમારે કોણ બોલ્યા હતા હમણાં? અમારે રઘુરામ આપણે પેલા બાબા રામદેવની વાણીમાં પહેલા આવ્યા હતા ને, હા, રણા કઈ હગો એમાં દીકરો હતો, પણ 12 વર્ષ તપ કર્યું તો રણા કઈ છે ને પ્રગટ હતા. બોલ કે મને એવું આય કે હું મરું જ ના,
કોઈ દાડો
કે જીવન મુક્ત. કે એમ નહીં કે વચન આવ્યો, વચન કે દસ્તાવેજ કરી આલો, દસ્તાવેજ કરી આલો કે તારા પાસે રાખજે. કે હારો રાજ ભણવા જો, પેલા જ ભણે. બેહો મારી બહેનો દીકરીઓ બેહો, આજે ઓબલા પ્રસંગ સારો છે, આ વારે વારે નહીં થતો. અને વરાળ આવજો હો કે જે આમાં ભાગ રાખી એમાં પાછો જ મત રહેજો. આ નાસ્તામાં કોઈ ચામાં કેમ કે પાયા પોકરે ખવડાવે, વધે મન વધે, ધન વધે, મોન વધે, બુદ્ધિ વધે, વધત વધત થાય. અને ને આલો ને તો કોરો કટ જાય.
હા, એક કાકો મરી ગયા ને ખૂબ સુખી હતા. મેલો, ગાડીઓ, વાડીઓ, બંગલા, મોટરો ખૂબ હતું. અને વખોણ કરે કે એ મારો વાલો ધનવાન હતો, પુણ્યશાળી હતો. અને હવે અમારે બળવંતરામ કે પારખી હતા, અમારે દલપતરામ દેવા સાહેબ આવ્યા કે અલા કે કેવા હતા કાકો? અરે કે રૂપિયાવાળા, ધનવાળા. કે પુણ્ય કરતા? કે ના ના. કે ધર્મ કરતા? કે ના ના. કે ગાયન કોઈ નાખતા? કે ના ના. તારે કે ધનવાન હતા. અલ્યા મેલો ડફોળો હતા, એ તો ધનનું ધની ગયું, મોન મોય હમણું મોન મોન મરી ગયું. મેલો ડફોળો કે તન કી જોણે, મન કી જોણે, જોણે જોણે તમારા દલ કી ચોરી, તમારી છુપાઈ ની છુપે જેને હાથમાં દલન મરણ કી દોરી. મારો વાલીડો, આ બાબો રામદેવ બીજા ને જમતમ પ્રગટ નતા થયા. છોકરા હોય તોય દુઃખ, છોકરા ના હોય તોય દુઃખ. ના હોય એમ પૂછો વાત નતું કીધું ભાઈ ધચીજી. અને અખાત્રીના દાડે ખેડૂતો જતા હતા અને એમના બાપો પેલા મંદિરમાં રહ્યા ને, એ બાપો અજમલ દાદા હાથમાં તુલસી હોય ને દીકરો નતો, જાકા કાંઈને મિનળદીન સપનો આવ્યો. દીકરો નતો કે હવે તો કે ઘોર જંગલમાં જઈ મરી જવું છે. જો છોકરો ના હોય, ત્રણ ત્રણ દીકરીઓ વધ્યો. એ બાપો અજમલ દાદા. પછી મિનળદીન સપનો આવ્યો કે લ્યો મને સપનો આવ્યો, લાડવા લઈને છોડ્યા હતા ને હરુપજી, એ અમને બળવંતરામ આપણે પૂરો ઇતિહાસ ઉતારી નાખ્યો. સમજી જવાનું, તપ કરે, જપ કરે, માળા ફેરવે, કોઈ કથા કરે, કથા તો થાક ઉતારવાની આવે, બીજું શું આવે? થાક ઉતારો. હોભળો, લફેરો પેલો ચંદન કે અમે કથામાં દેતો કથા કરવા શું સમજાયા? કઠિયારો તો ઓણિયામાં આટલો લાભ છો ના. સંત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દોઈ, શુદ્ધ વીત ધારાવર લક્ષ્મી પાપીને ઘેર હોય. સુંદર અમારે બાલાજી અમારે મિત્ર છે, વર્ષોથી અમારે.